ચાલો નમસ્કાર દોસ્તો, ખરા ખોટાનો આ બીજો ભાગ તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. આ વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યના પ્રશ્નો, બંને વિડીયો જોઈ નાખજો, ભાગ એક બે. ભારત સરકારે ગુણવત્તાનું નિયમન કરવા ઈસવીસન ઓગણીસો પચાસમાં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ યાની કે આઈએસઆઈની સ્થાપના કરી હતી. વિધાન ખોટું છે. આઈએસઓ આંતરરાષ્ટ્રીય સંસ્થાનું મુખ્ય મથક જીનીવાની અંદર છે. વિધાન સંપૂર્ણ સાચું છે. સીએસી આંતરરાષ્ટ્રીય સંસ્થા ગુણવત્તાનું પ્રમાણપત્ર આપે છે. વિધાન ખોટું છે. સીએસી કોટેક્સ એલિમેન્ટેરિયસ કમિશન એ આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું પ્રમાણપત્ર નથી આપતી, આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું પ્રમાણપત્ર આઈએસઓ આપે છે, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન. અર્થશાસ્ત્રી છેલ્લા સાઠ સિત્તેર વર્ષથી ભૌતિક સુખાકારી અને માનવ વિકાસ માટેનું શાસ્ત્ર બનવા માંડ્યું છે. વિધાન સાચું છે. માનવ માનવ વિકાસ કેળવણી, શિક્ષણ, આરોગ્ય, પોષણ, સંસાધનોના નિયંત્રણ કરતાં કંઈક વધુ બાબતોનો નિર્દેશ કરે છે. એ વિધાન પણ ખરું છે. વિશ્વના દેશોનો આર્થિક વિકાસ થતાં લોકોના જીવન ધોરણમાં પરિવર્તન આવ્યું છે. એ વિધાન ખોટું છે. આર્થિક વિકાસ નહીં, માનવ વિકાસ થાય તો લોકોના જીવન ધોરણમાં પરિવર્તન આવે. માનવ વિકાસના ચાર આવશ્યક સ્તંભો સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ છે. એ વિધાન ખરું છે. માનવ વિકાસની વિભાવના નોબલ પારિતોષિક વિજેતા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી અમર્ત્ય સેને કરી હતી. વિધાન સંપૂર્ણ સાચું છે. બે હજાર નવ પહેલાં માનવ વિકાસ આંક મેળવવા ત્રણ નિર્દેશકો નીચે મુજબના હતા: સરેરાશ આયુષ્ય, શિક્ષણ સંપાદનને જીવન ધોરણ. એ વિધાન પણ ખરું છે. આરોગ્ય અને દીર્ઘાયુના માપન માટે બાળકના મૃત્યુ સમયનું અપેક્ષિત આયુષ્ય છે ધ્યાનમાં લેવાય છે. એ વિધાન ખોટું છે. પચીસ વર્ષના પુખ્ત વ્યક્તિએ શાળામાં વિતાવેલા વર્ષોને આધારે શાળાકીય સરેરાશ વર્ષ મેળવી શકાય છે. એ વિધાન ખરું છે. ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષનો આંક સત્તર પોઈન્ટ એક વર્ષ. એ વિધાન ખોટું છે.
માનવ વિકાસ આંક અહેવાલ બે હજાર પંદરમાં ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક પાંચ હજાર સાતસો સત્તાણું ડોલર છે. એ વિધાન ખરું છે. માનવ વિકાસ આંકના મૂલ્ય દ્વારા કોઈ પણ દેશના વિકાસની ગતિ કઈ દિશામાં છે તે જાણી શકાય છે, તો એ વિધાન પણ ખરું છે. ઉચ્ચતમ માનવ વિકાસ ધરાવતા દેશોમાં મુખ્યત્વે વિકાસશીલ દેશોનો સમાવેશ થાય છે. વિધાન ખોટું, વિકસિત દેશોનો સમાવેશ થાય. ભારતનો સમાવેશ મધ્યમ માનવ વિકાસ ધરાવતા દેશોમાં થાય છે. વિધાન ખરું છે. બે હજાર પંદરના માનવ વિકાસ અહેવાલ મુજબ ભારતની વસ્તીના સત્યાવીસ પોઈન્ટ આઠ ટકા વસ્તી ગરીબી રેખા નીચે જીવન જીવે છે. એ વિધાન પણ ખરું છે. માનવ વિકાસની પ્રગતિ સામેના પડકારો: સ્વાસ્થ્ય, લૈંગિક સમાનતા, મહિલા સશક્તિકરણ. એ વિધાન પણ ખરું છે. નાણાં એ વ્યક્તિના જીવન માટે જરૂરી અને કિંમતી મૂડી છે. ખોટું છે, નાણાં વગર પણ જીવી શકાય. ઝેરી કમળાના નિયંત્રણ માટે બાળકોને હિપેટાઇટિસ બી નામની રસી અપાય છે. વિધાન ખોટું છે. સંસદમાં મહિલા સાંસદોનું પ્રમાણ એકાવન પોઈન્ટ બે ટકા જેટલું છે. વિધાન ખોટું છે. ઓગણીસો બાણુંમાં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી. વિધાન ખરું છે. યુનાઇટેડ નેશન્સે પંચોથી ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો નવ્વાણુંના મહિલા દશકો, પંચ્યાસીથી નવ્વાણું નહીં, ત્યાં થોડી ભૂલ છે, પંચ્યાસીથી પંચાણું, એટલે દસ વર્ષ થાય, તો એ વિધાન ખરું આવે. બે હજાર એકમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની રચના કરી ગુજરાત સરકારે. વિધાન ખરું છે. ભારત વિશ્વમાં સૌથી મોટી લોકશાહી શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે. એ વિધાન પણ ખરું છે. ભારતમાં સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો ભંડાર છે. એ વિધાન પણ ખરું છે. બિન સાંપ્રદાયિકતા વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધે છે. વિધાન ખોટું છે. સાંપ્રદાયિકતા અવરોધે છે. પ્રાચીન સમયમાં જ્ઞાતિ આધારિત વ્યવસાય હતા. ખરું છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર અલગ અલગ પ્રકારના વ્યવસાયો કરતા હતા. ભારતનું બંધારણ ભારતના તમામ નાગરિકોને સમાન રીતે આર્થિક, સામાજિક અને રાજનૈતિક ન્યાય આપે છે. વિધાન સંપૂર્ણ સત્ય છે. દેશ કે પરદેશની વસ્તીના અડધા કે તેથી વધારે સંખ્યા ધરાવતા લોકસમૂહોને લઘુમતી કહેવાય. અડધા કે તેથી વધારે સંખ્યા ધરાવતા લોકસમૂહને, અડધાથી વધારે હોય તો બહુમતી કહેવાય. અહીંયા જવાબની અંદર ભૂલ છે. અડધાથી ઓછી સંખ્યા હોય તો લઘુમતી કહેવાય.
લઘુમતીઓના હિત અને તેના કલ્યાણ અને વિકાસ માટે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરવામાં આવી. વિધાન સંપૂર્ણ સત્ય છે. બંધારણની કલમ ત્રણસો બેતાલીસમાં અનુસૂચિત જાતિની યાદી આપવામાં આવેલી છે. બંધારણની કલમ ત્રણસો એકતાલીસ એટલે અનુસૂચિત જાતિ, ત્રણસો બેતાલીસ એટલે જનજાતિ. અહીંયા જવાબની અંદર ભૂલ છે. ત્રણસો એકતાલીસ એટલે અનુસૂચિત જાતિ, ત્રણસો બેતાલીસ એટલે જનજાતિ. બરાબર ધ્યાન રાખજો. આતંકવાદ કે કોઈ ચોક્કસ ધર્મ કે સંપ્રદાય સાથે સંબંધ ધરાવે, વિધાન ખોટું છે. બળવાખોરી સ્થાનિક અસંતોષમાંથી જન્મે છે, જ્યારે આતંકવાદને કોઈ બંધન હોતું નથી. વિધાન ખરું છે. ભારતમાં સૌ પ્રથમ નક્સલવાદી આંદોલન ઓગણીસો સડસઠમાં બિહારમાં શરૂ થયું હતું. વિધાન ખોટું છે. આંદોલનની શરૂઆત પશ્ચિમ બંગાળના નક્સલબારી ગામથી થઈ. કાશ્મીરમાં આતંકવાદીઓને કારણે અનેક પંડિત કુટુંબોએ વતન છોડીને સ્થળાંતર કરવું પડ્યું. વિધાન ખરું છે. આજે પણ એ લોકો દેશના અલગ અલગ ભાગની અંદર વસવાટ કરે છે. તો આ પ્રમાણેના વિડીયો લેક્ચર લઈને તમારી સમક્ષ હાજર થઈશ અને રિવિઝન કરજો. વાંચવામાં કંટાળો આવે તો જોયેલું યાદ રાખો. અને સાથે સાથે આપણે પરબધામ સતદેવીદાસ અમરદેવીદાસ પરબધામની અંદર જે પૂજાપો ચડે છે, ફૂલ પાંદડી, એ પરબધામનો પૂજાપો, મરવા નામની વનસ્પતિ, ગાયનું છાણ, લોબાન ગુગળ, એ બધી ઔષધિઓની મદદથી અગરબત્તી પણ બનાવેલી છે. આ પ્રકારની અગરબત્તી કોઈને જોતી હોય તો તમે મારો સંપર્ક કરી શકો. ચોરાણું બે છ્યાસી તેત્રીસ આઠ પંચોતેર. સંપૂર્ણ ધૂપ આધારિત અગરબત્તી છે. એમાં કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરેલો નથી, એટલે સુગંધની પાછળ દોડશો તો નહીં ફાવે, પરંતુ ઘરની અંદર એક અલૌકિક અને દિવ્ય વાતાવરણ નિર્માણ કરવું હશે તો ચાલી જશે. બરાબર? ધૂપ માટેની અગરબત્તી છે. આખા ઘરની અંદર ધૂપ ફેલાશે, માખી મચ્છરનો ઉપદ્રવ બંધ થઈ જશે, એ અમારી જવાબદારી છે. તો પરબધામની અંદર પૂજ્ય પાદ સંત શ્રી કરશનદાસ બાપુના આશીર્વાદથી અમે અગરબત્તી બનાવેલી છે. અમારે એમાંથી કોઈ નફો મેળવવાનો છે નહીં, માત્ર સેવાકીય હેતુ છે. લોકોને સારી હેતુ સારી વસ્તુ મળે એ માટે બાપુના આશીર્વાદથી એ અગરબત્તી અમે બનાવેલી છે. કોઈને જોઈતી હોય તો સંપર્ક કરજો. નમસ્કાર. સતદેવીદાસ.